શેરપુરા સ્થિત ઇકરા સ્કૂલમાં પહેચાન ઇવેન્ટ દ્વારા વિનામૂલ્યે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં શહેરની અનેક યુવતીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. તેવી જ રીતે પહેચાન ઇવેન્ટ્સમાં free mehndi competition, free chocolate making workshop, free kids drawing competition વગેરે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. નાઝીયા મુન્શી દ્વારા પહેચાન ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું હતું, જેમાં હોસ્ટ તરીકે આઈ એમ લાકડાવાલાની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં ફ્રી મહેંદી સ્પર્ધા, ફ્રી ચિત્ર સ્પર્ધા, ફ્રી વર્કશોપ, કુનાફા ચોકલેટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ભરૂચના જાણીતા મહેંદી આર્ટિસ્ટ મહેક મીઠાવાલા અને પ્રિયાંશ મહેંદી આર્ટિસ્ટ તેમજ સુરતના મહેંદી કલાકાર સબા અને સુમૈયા શેખ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નાઝિયા મુનશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. તેમણે સ્પર્ધકોની કલાને બિરદાવી હતી અને તેમને પ્રોત્સાહિત કર્યા હતા, જેમાં તમામ સ્પર્ધકોએ પોતાની કલા રજૂ કરી હતી. સ્પર્ધામાં તમામ લોકોએ ભાગ લીધો હતો. તેમાં જે સ્પર્ધકો વિજેતા થયા હતા તેમને ટ્રોફી, સર્ટિફિકેટ અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં મહેંદી સ્પર્ધામાં ભાગ લેનારમાં પ્રથમ નંબરે મેરવાડી દાનિયા, બીજા નંબરે પટેલ ઇશરત અને ત્રીજા નંબરે શેખ નસરીનને ટ્રોફી, સર્ટિફિકેટ અને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ભારે વરસાદમાં પણ આ ઇવેન્ટને સફળતાપૂર્વક સંપૂર્ણ થયો હતો.
अपना एग्जीबिशन लेकर और ये जो है हीना सैयद, कुक टाइम विथ हीना और सरफराज लाकड़ावाला, I am Lakdawala जिनकी आईडी है, इन लोग दोनों ने बहुत ही सपोर्ट किया है। तो मैं इन दोनों को बहुत बहुत दिल से शुक्रिया अदा करती हूँ, thank you बोलती हूँ। अगर इनका सपोर्ट नहीं होता तो आज ये मेरा एग्जीबिशन इतना कामयाब नहीं होता और ये क्राउड नहीं आता। तो बहुत बहुत शुक्रिया हीना जी आपका और सरफराज जी आपका भी।